છ વર્ષ અગાઉ પલસાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગોળીબાર કરી ઘાતકી હત્યાના ગુનામાં નાસતા ફરતા રૂપિયા દસ હજારના ઇનામી આરોપીને બેંગ્લોર ખાતેથી ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સુરતનાઓએ ગુજરાત રાજ્યના અને અન્ય જિલ્લામાં રાજ્યમાં નોંધાયેલ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના આપવામાં આવી હોય. દરમિયાન એએસઆઈ જલુભાઈ મગનભાઈ, હેડ કોન્સ્ટેબલ રામજીભાઈ મોહનભાઈને મળેલ બાતમીને આધારે ડુકલુ વિસ્તાર, બેંગ્લોર ખાતેથી આરોપી બનવાશ કાલુ પ્રધાન, રહેવાસી ઘર નંબર ત્રેપન, ભાગ્ય અપાર્ટમેન્ટ, કુડલુ વિસ્તાર, બેંગ્લોર, કર્ણાટકવાળાને પકડી પાડવામાં આવેલ છે. ગુનાની હકીકત એવી રીતની છે કે તારીખ નવ દસ બે હજાર ઓગણીસના રોજ ફરિયાદીના સાળા મોહનભાઈ અને આરોપી બનવાશ કાલુ પ્રધાનને પોતાની જૂની અંગત અદાવતમાં ઝઘડો ચાલતો હોય, આરોપી બનવાશ અને સહ આરોપીઓ સાથે ભેગા મળી મરણ જનાર મોહનભાઈ નાઓને બંને પગના ભાગે અને કમરના ભાગે ગોળી મારી ઘાતકી હત્યા કરી ત્યાંથી ભાગી ગયા હોય. ઓગણીસ દસ બે હજાર ઓગણીસના રોજ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો. મજકૂર આરોપી પલસાણા પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર એકસો ને છવ્વીસ બે હજાર ઓગણીસ, ઇપીકો કલમ ત્રણસો બે, ત્રણસો સાત, ત્રણસો ચોવીસ, એકસો ચૌદ, આર્મ્સ એક્ટની કલમ પચીસ એક બી એ સત્તાવીસ મુજબના ગુનામાં નાસતો ફરતો હોય તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી કબજો પલસાણા પોલીસને સોંપ્યો છે. ધવલભાઈ ધાનાણી સાથે જોતા રહો news nine Gujarati.